પણ અવિરત વહેતી ગંગા નિત્ય નૂતન પણ છે, એનું પાણી જૂનું નથી. એટલા માટે તો ગંગાજીનું તમે જોયું ને, પાણી બગડતું નથી. તમે લોટીમાં રાખી મૂકો ભરીને, કેટલાય સમય સુધી રાખો એ બગડતું નથી. ગંગા તો બગડે તેવી જ નથી જ, એ તો આપણે બગાડી એને મેલી કરી નાખી. માણસ એવો ગંધરો થઈ ગયો છે, એવો ગંધરો થઈ ગયો, ખબર નહીં આપણને ગંદકી એટલી બધી વાલી છે. હિમાલયમાં છે ત્યાંથી ગંગાને બગાડવાનું ચાલુ કર્યું. નદીના કિનારે જ્યાં પાણી હોય ત્યાં જ માણસ વસે, વસ્યા પછી બધી ગટરો એમાં જાય ગંગામાં. નદી કિનારે વસેલા મોટા મોટા શહેરો સબ કી ગંદી નાલિયાં નદી में, जहां रहता है વહાં કિતની ગંદકી કરતા. માણસ જ્યાં નથી રહેતો એવા જંગલમાં જાજો, બહુ ચોખ્ખાઈ હોય. गंगा तो निर्मल ही है, गंगा का जल नहीं बिगड़ सकता। कई महीनों तक रख लो आप लोटी में भर करके, बिगड़ेगा नहीं। પણ આપણે તો એની હા हमने भी ठान लिए, बिगड़ेगी कैसे नहीं, तू बिगाड़ के छोड़ेंगे, तुझे गंदा करके दिखाएंगे। अविरल बहने वाली गंगा निर्मल है, नित नई है। तो बरसों से बह रही है, हजारों वर्षों से बह रही है, तो पुरातन भी है, और क्योंकि बह रही है इसलिए हर क्षण नूतन भी है। એટલે કોઈએ બહુ સરસ કહ્યું કે તમે એના એ ઘાટ ઉપર બીજી વાર ભલે સ્નાન કરો, એની એ નદીમાં તમે બીજી વાર સ્નાન ન કરી શકો. ઘાટ વહી કા વહી હૈ, નદી વહી નહીં. उस नदी का नाम भी वही है, लेकिन फिर जब दूसरी बार तुम स्नान करने गए तो पानी बदल गया। नित नूतन है वो बहने वाली नदी। बस उसी प्रकार પુરા અપि નવમ, આ ગ્રંથ તો બહુ પુરાતન છે, વ્યાસ ભગવાને રચના કરી આની, પણ કથા સાંભળી એટલે એમ લાગે કે નવી છે. દેશ અને કાળના સંદર્ભમાં આ કથાઓના અર્થઘટનો બદલાતા રહે, એટલે નિત નવી લાગે કથા આપણને.
પુરા અપિ નવમ, એટલા માટે પુરાણ. અને આમ તો પુરાણના 5 લક્ષણ, પણ ભાગવતના 10 લક્ષણ છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતયઃ મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. આવા 10 લક્ષણ ભાગવતના બતાવ્યા છે. મહાપુરાણ છે. તો શ્રીમદ ભાગવત મહાપુરાણ એવું આ ગ્રંથનું નામ છે. શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં શા માટે ભાગવત, એનું પ્રયોજન શું, એની ચર્ચા થઈ કથા પ્રસંગ દ્વારા. આવો આપણે પણ ભાગવતજીના મહાત્મ્યમાં પ્રવેશ કરીએ. એ પહેલા ભગવાન શ્રી કૃષ્ણને આપણે સૌ વંદન કરીએ. સબ મિલ કરકે જરા સીધે बैठ जाओ, रीढ़ की हड्डी थोड़ी सीधी कर लो, हाथ जोड़ते हुए सब मिलकर के गाएं। સચ્ચિદાનંદ રૂપાય
સચ્ચિદાનંદ રૂપાય
સચ્ચિદાનંદ રૂપાય
સચ્ચિદાનંદ રૂપાય
વિશ્વોત્પત્યાદિહેતવે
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 તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
શ્રી કૃષ્ણાય વયં નુમઃ.
શ્રી કૃષ્ણાય વયં નુમઃ.
શ્રી કૃષ્ણાય વયં નુમઃ.
શ્રી કૃષ્ણાય વયં નુમઃ.
શ્રી કૃષ્ણને નમસ્કાર.
આપણા સંસ્કાર છે કે આપણે શરૂઆત કરીએ નમસ્કારથી. પૂજામાં પણ બેસો ને એટલે શરૂઆત થાય દેવતા નમસ્કારથી. શ્રીમન્મહાગણાધિપતયે નમઃ, ઈષ્ટદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતાભ્યો નમઃ, સ્થાનદેવતાભ્યો નમઃ, વાસ્તુદેવતાભ્યો નમઃ. દેવતા નમસ્કારથી શરૂઆત. આપણા સંસ્કાર છે, સામસામા મળીએ એટલે નમસ્કાર, નમઃ. ન મમ આ ભાવ છે, મારું નહીં. એ ન મમ એમાંથી છેલ્લો મ નીકળી ગયો એટલે રહ્યું નમઃ. મારું મારું ની જ મારામારી છે. કોઈ પણને મારું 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 એવા ભાવને લઈને જો મળો, કાં એના પ્રત્યેની મમતા આપણને એનાથી બાંધે છે ને કાં બીજા પ્રત્યેની મમતા ઓલાની હારે બધાડે છે. વાત તો મમતાની જ છે ને. પોતાના છોકરા પ્રત્યેની મમતા આ બેનને પાડોશણની હારે બધાડે. તારાથી મારા છોકરાને હાથ કેમ લગાડાય, કેમ માર્યો આને? અને કાં તો એ વ્યક્તિ પ્રત્યેની મમતા આપણને એનાથી બાંધે. ન મમ, મમતા રહિત થઈને નમઃ, નમન કરો. શ્રી કૃષ્ણને અમે સૌ નમીએ છીએ. એ શ્રી કૃષ્ણ કેવા? ત્રણ રીતે ઓળખાવ્યા: સ્વરૂપથી, સામર્થ્યથી અને સ્વભાવથી. કેવું સ્વરૂપ છે ભગવાન શ્રી કૃષ્ણનું? સચ્ચિદાનંદ રૂપાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. વિશ્વોત્પત્યાદિ હેતવે શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ
નુમઃ.
સ્વરૂપ પરિચય, જે સચ્ચિત આનંદ સ્વરૂપ છે, સતરૂપ છે, એટલે કે જે છે એ જ છે. હકીકતમાં એના સિવાય બીજું કશું નથી. બાકી જે કંઈ છે એ બધું એમાં જ છે, એમાં જ દેખાય છે. નેકલેસ જેમ હોનામાં જ દેખાય, બંગડી જેમ હોનામાં જ દેખાય, નથ જેમ સોનામાં જ દેખાય, બુટિયા જેમ સોનામાં જ દેખાય છે. આમ બધું કૃષ્ણમાં જ દેખાઈ રહ્યું છે. બાકી છે કૃષ્ણ જ. એ તો ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જૂજવે રૂપ અનંત ભાસ. वही है, उसी में सब है और उसी के कारण सब है, जो सदरूप है। दूसरी बात, जो चिद्रूप है, ये सत जड़ नहीं है, चेतन है। આ સાઉન્ડ સિસ્ટમ હોય પણ ઇલેક્ટ્રિક પાવર ન હોય તો બધું ગોઠવાઈ ગયું, પણ હમણાં લાઇટ વહી ગઈ તો આ બંધ. સાઉન્ડ સિસ્ટમ પણ હોય, લાઇટ પણ છે, માઇક ઓન છે, પણ તોય આની સામે જોઈને તમે 4 કલાક બેસી ન શકો. આનંદ ક્યારે આવે છે? કે કોઈ બોલવા વાળું છે પાછું, તો 4 કલાક આ સાંભળવામાં કોઈક વગાડે છે ને કોઈક ગાય છે ને કોઈક બોલે છે, એના આનંદમાં 4 કલાક ક્યાં જતા રહે ખબર ન પડે. તો શ્રી કૃષ્ણ સદરૂપ છે, કૃષ્ણ ચિદરૂપ છે, ચૈતન્ય અને આનંદ સ્વરૂપ છે. देखो, सत के अंश में क्रिया होती है, चिद के अंश में ज्ञान और आनंद के अंश में भावना। हम क्रिया में जीते हैं, हम विचार में जीते हैं, हम भावना में जीते हैं। આપણા બધાના જીવનના 3 જ ઓરડા છે. બાકી તમે સિંગલ રૂમમાં રહેતા હોય, ડબલ રૂમમાં રહેતા હોય, 1 બેડરૂમ હોલ કિચનમાં રહેતા હોય, 2 બેડરૂમ બીએચકેનો ફ્લેટ હોય, 3 બીએચકેનો ફ્લેટ હોય કે ગમે તે હોય, હકીકતમાં આપણે બધા 3 જ રૂમમાં રહીએ છીએ. એક ઓરડાનું નામ છે ક્રિયા, બીજા ઓરડાનું નામ છે વિચાર અને ત્રીજા ઓરડાનું નામ છે ભાવના.
વિચાર, ક્રિયા અને ભાવ, તીન હી કમરે હૈ જિંદગી કે. એમાં શું છે કે કર્મ છે એ જરાક બહારનો ઓરડો છે, ભાવના એ થોડો અંદરનો ઓરડો છે અને વિચાર ઓર અંદરનો ઓરડો છે. બેડરૂમ કયો ને એને. ક્રિયા એટલે ઓસરી. ત્યાં ઓસરીને ઓટલે તમે બેઠા હોય અથવા તો હિંચકે તમે હિંચકા ખાતા હોય તો આવતા જતા બધાએ તમને જુએ ને હાય હલ્લો કરે, રામ રામ કરે. ભાવના એટલે અંદરવાળો ઓરડો, બેઠક રૂમ. કોકને તમે આવકારો આપો કે આવો આવો, ચા પીને જાજો, આવો ને બેસો બેસો થોડી વાર. અને વિચાર એ તો અંદરનો બેડરૂમ ઓર અંદરનો રૂમ છે. એટલે તમારું કર્મ બધાને દેખાય, ભાવ પણ નજીકનાને ખબર પડે. પછી એમ કે ને કે એણે ભલે ગુસ્સો કર્યો અને આવું બધું બોલી નાખ્યું, પણ એનો ભાવ ખોટો નથી. નહીં, એનો ભાવ, એ માણસ ખોટો નથી, એનો ભાવ ખોટો નથી. એવું બોલી નાખે, બાકી એનો ભાવ ખોટો નથી તમારા પ્રત્યે. તમારો ક્રોધ, તમારો પ્રેમ, શાંતિ, આ બધા ભાવો તમારા મુખ ઉપર તમારી આકૃતિથી પ્રગટ થાય. તો કર્મ પણ નહીં છુપાવી શકાય, ભાવ પણ નહીં છુપાવી શકાય, પણ વિચાર એ બિલકુલ અંદરવાળો ઓરડો છે. તમારા વિચાર તમારા મનમાં, તમારી અંદર હું હાલે એ તો તમને જ ખબર હોય. એ તો વિચાર તમે કંઈક બોલીને અથવા તો ભાવથી વિચારની અભિવ્યક્તિ થાય તો બીજાને ખબર પડે. બાકી વિચાર સૂક્ષ્મ છે, બહુ ખબર ન પડે આદમી ક્યાં સોચતા હૈ. એ એકદમ બેડરૂમ છે. એટલા માટે તમે પ્રયાગમાં જાઓ ને તો ત્યાં ગંગા, યમુના અને સરસ્વતી, પણ ગંગા અને યમુના પ્રગટ છે, સરસ્વતી પ્રગટ નથી. છે ખરી પણ પ્રગટ નથી.
એમ કર્મની યમુના પ્રગટ છે, ભાવની ગંગા પણ પ્રગટ છે, પણ વિચારની સરસ્વતી છે ખરી, પણ દેખાતી નથી, એ પ્રગટ નથી. એમ તમારા વિચારની સરસ્વતીની તમને ખબર હોય, બીજાને ખબર ન પડે. પણ જીવીએ છીએ આપણે કર્મમાં, ભાવમાં અને વિચારમાં. We live in our thoughts, we live in our emotions, we live in our actions. So thoughts, emotions and actions, combination of these three is our character. जिसको तुम कैरेक्टर कहते हो, चरित्र कहते हो, वो इन तीनों का ही कॉम्बिनेशन है. તો તમારા વિચાર કેવા છે એ બહુ મહત્વનું છે. વિચાર પ્રમાણે ભાવના, એ પ્રમાણે કર્મ થશે, એ પ્રમાણે તમારું ચરિત્ર થશે. સચ્ચિદાનંદ રૂપાય. सत के अंश में कर्म, चिद के अंश में વિચાર, આનંદ કે અંશ में ભાવ. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રી કૃષ્ણને અમે સૌ નમસ્કાર કરીએ. આમ નમસ્કારમાં તો ત્રણ ત્રણ વસ્તુ જોઈએ. બે હાથ જોડવાના, માથું નમાવાનું અને હૃદયના ભાવથી ઝૂકવાનું. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.